કેમ છો મારા વાલા વિદ્યાર્થીઓ? તો આજનો આપણો દાખલો છે મધ્યસ્થની એક ખૂટતી આવૃત્તિનો દાખલો, બરાબર? દાખલો છે, વર્ગો આપ્યા છે 0 થી 100, 100 થી 200 ને આ રીતે 600 થી 700 સુધીના વર્ગો આપ્યા છે. આવૃત્તિ જોઈએ તો 15, 17, એફ, 12, 9, 5 અને 2 આ આવૃત્તિ આપી છે. જોઈને ખબર પડે છે એક ખૂટતી આવૃત્તિ છે, તો એક એક્સ્ટ્રા માહિતી, એટલે એક એક્સ્ટ્રા માહિતીમાં મધ્યસ્થ તમે આપી દીધો છે. મધ્યસ્થ આપ્યો છે તો જોડે જોડે દાખલાએ આપણને એ પણ કીધું કે તમે મધ્યસ્થની જ ગણતરી કરો. તો મધ્યસ્થની ગણતરી કરવા માટે આપણે કયું ખાનું બનાવવું પડશે? સીએફઆઈ નું ખાનું, બરાબર? જેને આપણે સંચય આવૃત્તિ પણ કહીએ છીએ. તો આ સીએફઆઈ નું ખાનું. હવે આ સીએફઆઈ ના ખાનામાં આપણે શું કરીશું? તો આપણે આવૃત્તિઓનો સંચય કરીશું. કેવી રીતે? તો પહેલા આપણે લખીશું 15, બરાબર છે? પછી એમાં બીજી આવૃત્તિ ઉમેરી દઈશું, એટલે 17 ઉમેરીએ તો 32, પછી એફ ઉમેરીશું તો 32 પ્લસ એફ. આ રીતે આપણે આવૃત્તિઓનો સરવાળો કરતું જવાનું છે, બરાબર? 44 પ્લસ એફ, 53 પ્લસ એફ, 53 ને 5 58 પ્લસ એફ અને 58 ને 2 60 પ્લસ એફ. તો આ રીતે આપણાને આવૃત્તિનો સરવાળો, જેને આપણે એન અથવા સિગ્મા એફઆઈ કહીએ છીએ, એ પણ આપણાને મળી ગયો. ઓકે, તો આપણું પહેલું પગથિયું પૂરું થયું, પહેલું સ્ટેપ પૂરું થયું. હવે બીજું સ્ટેપ શું છે? તો સર મધ્યસ્થ વર્ગ શોધવાનો, બરાબર, જેથી આપણા સૂત્રમાં જે કિંમતોની જરૂર છે આપણાને મળશે. તો મધ્યસ્થ વર્ગ શોધવા માટે તમને અહીંયા મધ્યસ્થ આપી દીધો છે. તો જ્યારે મધ્યસ્થ આપી જ દીધો હોય તો મધ્યસ્થ વર્ગ શોધવું બહુ સિમ્પલ થઈ જાય. કેવી રીતે? તો જે વર્ગમાં આપણો મધ્યસ્થ વર્ગ સમાયેલો હોય, મધ્યસ્થ સમાયેલો હોય, એ વર્ગ આપણો મધ્યસ્થ વર્ગ. તો તમે અહીંયા જોઈ શકો છો કે આપણો મધ્યસ્થ છે 240, એ 200 થી 300ની વચ્ચે સમાયેલો છે. તો અહીંયા આપણે વગાડીશું 11.75, બરાબર? આ 11.75 આપણને ત્રણ કિંમતો આપશે. એક આપણને આપશે સીએફ, આની ઉપરની કિંમત, એક આપણને આપશે એફ અને એક આપણને એલ આપશે, બરાબર? એલ ખાસ જોઈ લેવાનું, આ બંને સરખા હોવા જોઈએ બેટા, એ બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. જો એ સરખા નહીં હોય તો ભૂલ પડવાના ચાન્સીસ છે. ઓકે, તો આ રીતે આપણને બધી કિંમત મળી ગઈ છે અને મધ્યસ્થ વર્ગ આપણને શું મળ્યો? 200 થી 300. ઓકે, ચલો હવે ગણતરીને આગળ વધારીએ. તો હું મધ્યસ્થનું જે સૂત્ર છે એ લઉં, L plus N upon 2 minus CF upon F ગુણ્યા એચ. હવે આમાં જે મારી પાસે કિંમતો અવેલેબલ છે આપણે મૂકીએ. તો મધ્યસ્થ આપણી પાસે છે 240, તો ચાલો ભાઈ લખી દઈએ. એલ એટલે કે લોઅર લિમિટ, કોની? મધ્યસ્થ વર્ગની. લોઅર લિમિટ એટલે શું સર? અધસીમા, બરાબર? તો મધ્યસ્થ વર્ગની અધસીમા કેટલી છે? 200. અને આપણે જોઈ લીધું છે કે બંને સરખા છે એટલે 200 લઈશું આપણે અહીંયા, બરાબર? એન કેટલા આપ્યા છે? તો એન એટલે કુલ આવૃત્તિ, આવૃત્તિનો સરવાળો, તો એ આપણે હમણાં જ શોધ્યો 60 પ્લસ એફ, બરાબર? તો આપણે અહીંયા એનની જગ્યાએ લઈશું 60 પ્લસ એફ ભાગ્યા 2 માઇનસ સીએફ, તો એ પણ આપણે શોધી દીધું છે 32 છે.
ભાગ્યા એફ. તો એફનું મૂલ્ય તો એફ જ છે, જોઈ લો, બરાબર, જે ખૂટતી આવૃત્તિ છે આપણી આ દાખલાની. અને એચ એટલે વર્ગ લંબાઈ, હાઈટ. હવે વર્ગ લંબાઈ કેટલી આપી છે? તો દાખલો જોઈને ખબર પડી રહી છે કે 100 100નું અંતર છે અને આપણો જે મધ્યસ્થ વર્ગ છે એની પણ વર્ગ લંબાઈ 100 છે, તો આપણે અહીંયા લઈશું 100. આ રીતે પહેલા આપણે બધી કિંમત મૂકી દીધી. ચલો હવે ગણતરીને આગળ વધારીએ. તો આ 200 પ્લસ છે, આમ આવશે તો માઇનસ, બરાબર. 240માંથી 200 જશે તો રહેશે 40, બરાબર. હવે શું કરીશું? તો હવે આ છેદ એફ તો આપણે એમને એમ રહેવા દઈએ અને આ 100ને પણ એમને એમ રહેવા દઈએ, બરાબર. આની ગણતરી કેવી રીતે કરીશું? તો જરા સમજો કે આ એક અપૂર્ણાંક પદ છે, આ એક અપૂર્ણાંક પદ છે, બરાબર છે, અને આ એક પૂર્ણાંક છે, 32 એક પૂર્ણાંક સંખ્યા છે. તો જ્યારે કોઈ પણ અપૂર્ણાંકનો અપૂર્ણાંક સાથે અથવા કોઈ પૂર્ણાંક સાથે સરવાળો બાદબાકી કરવાનો હોય તો નિયમ અપૂર્ણાંકના લાગશે. હવે એ નિયમો જો તમે ના જાણતા હોય તો મારો વિડીયો છે અપૂર્ણાંકો ઉપર, બરાબર, અપૂર્ણાંકોના સરવાળા, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર બધું જ શીખવાડ્યું છે, તો એ વિડીયો ખાસ જોઈ લેજો. હવે જો એ વિડીયો તમે જોઈ લીધો છે તો તમને ખ્યાલ છે કે આવી ગણતરી કરવા માટે બહુ સિમ્પલ નિયમ મેં શીખવાડેલો છે. અને એ નિયમ છે, માની લો કે 32ના છેદમાં કંઈ નથી તો કેટલા લઈએ? 1 લઈએ. છેદનો ગુણાકાર, ચોકડી ગુણાકાર. હવે છેદનો ગુણાકાર એટલે આ બંનેનો છેદ કોણ છે? આ 2 છે, આ 1 છે, તો છેદનો ગુણાકાર અહીંયા લઈશું 2, બરાબર છે. અને હવે ચોકડી ગુણાકાર કરીએ તો આ 1 આમની સાથે ગુણાશે એટલે કે 60 પ્લસ એફ, અને આ 2 32 સાથે ગુણાશે એટલે 64, પણ કેવા? માઇનસ. તો આ રીતે પદો આવશે. ઓકે, આ રીતે પદો આવશે. ચલો હવે આને આગળ વધારવા માટે આ એફ ભાગાકારમાં છે, આમ જશે તો ગુણાકારમાં, તો 40 ગુણ્યા એફ થઈ જશે 40 એફ, બરાબર. અહીંયા થોડું સાદુરૂપ આપીએ તો એફ એમનું એમ, 60માંથી 64 જાય તો કેટલા વધે? 4 વધે, ભાગ્યા કોણ છે? 2, અને આ આખું પદ પાછું કોની સાથે ગુણાયેલું છે? 100 સાથે, એચ સાથે, બરાબર. હવે શું કરવું જોઈએ? તો હવે ઘણું બધું ગણતરી થઈ શકે, જેમ કે આ બે ભાગાકારમાં છે, આમ જાય તો ગુણાકારમાં, બરાબર છે. પણ બેટર છે કે તમે આ 100ને 2 વડે ભાગી દો. તો જો હું આ 100ને 2 વડે ભાગીશ તો આ થઈ જશે 50. હવે આ જે 50 છે બેટા એ ખાલી 4 સાથે નહીં, આ આખા પદ સાથે, એટલે કે આ એફ અને માઇનસ 4 બંને સાથે ગુણાશે. તો શું થશે જરા સમજજો. 40 એફ બરાબર આ 50ને જો હું એફ સાથે ગુણું તો 50 એફ માઇનસ 4 સાથે ગુણું તો 200, 50 ચોક 200. તો આ રીતે પદ મળશે. અહીંયા ભૂલો થતી હોય છે, એટલે આ ભૂલો ના થાય એનું તમારે ધ્યાન રાખવાનું છે. હવે શું કરવું જોઈએ? તો સર આ 50 એફ પ્લસ છે, આમ જશે તો માઇનસ, તો બોલો 40 એફ માઇનસ 50 એફ બરાબર શું વધ્યું? હવે કેટલાક વિદ્યાર્થી કહેશે સર 200. અરે ભાઈ 200 નથી, માઇનસ 200 છે. તમને માઇનસમાં અને પ્લસમાં ફરક નથી ખબર પડતી? આ તો ખાસ પડવું જોઈએ, કેમ કે ગણિતની અંદર જે માર્ક્સ નથી આવતા એમાં સૌથી મોટો ફાળો જો કોઈનો હોય તો પ્લસ માઇનસનો છે. ઓકે, આ 200 ના કહેવાય, આ માઇનસ 200 કહેવાય. તો આપણે અહીંયા લખીશું માઇનસ 200. ઓકે, હવે 40માંથી 50 જાય તો 10 એફ, પણ કેવા? માઇનસ. જોયું, હમણાં જ તો કીધું મેં, પ્લસ માઇનસની જ માથાકૂટ છે, બરાબર? તો અહીંયા માઇનસ 200. ઓકે, હવે આ માઇનસ 10 ગુણાકારમાં આમ જાય તો ભાગાકારમાં, તો એફ બરાબર માઇનસ 200 ભાગ્યા માઇનસ 10, માઇનસ માઇનસ ઉડી જાય, 10 વડે ભાગીએ તો 20 આવે. તો અહીંયા ખૂટતી આવૃત્તિ જે આવી એ કેટલી આવી? 20 આવી. અને આ ખાસ ધ્યાનમાં રાખવાનું કે ખૂટતી આવૃત્તિ ક્યારે પણ ઋણ ના હોય અને અપૂર્ણાંક ના હોય, તો જ તમે સાચા, નહીં તો ખોટા, બરાબર છે? તો આ જોઈ લો, ઋણ પણ નથી, અપૂર્ણાંક પણ નથી, એક ધન પૂર્ણાંક છે, તો તમે 100% સાચા છો. હા, બની શકે કે કદાચ બીજી કોઈ ગણતરીની ભૂલ હોય ને એના કારણે જવાબ અલગ આવ્યો હોય, પણ આ બે ખાસ વસ્તુ જોઈ લેવાની પરીક્ષામાં કે તમારી જે ખૂટતી આવૃત્તિ છે ક્યારેય અપૂર્ણાંક કે ઋણ ન હોવી જોઈએ. ઓકે, તો જો એક ખૂટતી આવૃત્તિનો દાખલો આપણે પૂરો કર્યો. જો વિડીયો ગમ્યો હોય તો ખાસ એક લાઈક અને શેર તો બને છે. મળીએ છીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.